છે. ભારે વરસાદના કારણે નદીઓમાં નવા નીર આવી રહ્યા છે. નાની પરબડીમાં ભારે વરસાદ બાદ ફુલઝર નદીમાં ઘોડાપૂર છે. ફુલઝર નદી પરનો Causeway પણ પાણીમાં ગરકાવ થયો છે. નાની પરબડીથી જુનાગઢ ચોકી તરફનો રસ્તો બંધ થયો છે. નાની પરબડીથી અઢાર ગામને જોડતો આ રસ્તો બંધ થતાં જ લોકો પરેશાન પણ થયા છે. આપ જોઈ રહ્યા છો ફુલઝર નદી પરનો આ Causeway પાણી ફરી વળ્યા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગ્રામીણ વિસ્તારમાં ખેતરોમાં એક નવો ખેડૂતો ખુશ થઈ રહ્યા છે. પાણી પાણી થઈ રહ્યા છે ખેતરો, નદીઓ પાણી પાણી થઈ રહી છે, ડેમ પાણી પાણી થઈ રહ્યા છે.
ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામને ચોકીને નાની પરબડીને જોડતો પુલ છે, એ બેઠી ધાબી છે, એ મોટો પુલ બનાવી દે અમને. આજ વહેલી સવારે ચોકીથી બોલેરો બાટલાનો ભરાઈને આવતો હતો, એ વચારે હલવાઈ ગયો. એ અમારે ટ્રેક્ટરના જયમતથી અમે અમારા જીવના જોખમ મૂકી અને અમે વચારે ગયા ટ્રેક્ટર લઈ અને અમે બહાર કાઢ્યો. અમારી માંગ એટલી જ છે કે અમને બેઠી તાબી છે ને એ ઉપર ઊંચો પુલ બનાવી દે, એ જ અમારી માંગ છે.
ગઈ મોડી રાતથી નાની પરબડીમાં અવિરત વરસાદને કારણે ફુલઝર નદીમાં ઘોડાપૂર આવેલ છે. ત્યારે વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગામ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.
તો બોટાદ જિલ્લામાં પાંચ દિવસથી મેઘમહેર યથાવત છે. બાબરા.